નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુરુ ગૌરક્ષાનાથની મૂર્તિ તોડફોડ મામલે જૂનાગઢના સાધુ સંતોમાં આક્રોશ. મહંતે જૂનાગઢ પોલીસને 4 દિવસનું અલ્ટિમેટમ આપ્યું, જો આરોપી નહીં પકડાય તો દત્ત ચોકમાં ઉપવાસની ચીમકી. ગિરનાર પર્વત પર આવેલી ગૌરક્ષકનાથ જગ્યામાં ગુરુ ગોરખનાથની મૂર્તિ તોડવાના ગંભીર મામલે જૂનાગઢના સાધુ સંતોમાં ભારે આક્રોશ વ્યાપી ગયો છે. વસ્ત્રા પથેશ્વરની જગ્યામાં યોજાયેલી બેઠકમાં ગૌરક્ષકનાથ જગ્યાના મહંત સોમનાથ બાપુએ જૂનાગઢ પોલીસ વિભાગને 4 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. મહંત સોમનાથ બાપુએ જણાવ્યું હતું કે જો 4 દિવસમાં આરોપીઓને ઝડપી પાડવામાં નહીં આવે તો તેઓ સાધુ સંતો સાથે દત્ત ચોકમાં અમરણ ઉપવાસ ઉપર બેસશે. આ બેઠકમાં મેંદરડાના ખાખી મઢીના મહંત સુખરામદાસ બાપુ એ ગુજરાતની કાયદા વ્યવસ્થા અને સામાજિક પરિસ્થિતિ પર અત્યંત આક્રોશપૂર્ણ સંબોધન કર્યું હતું. દારૂબંધીનો ભંગ મામલે પોલીસ પર આક્ષેપ કરતા કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બેફામ દારૂ વેચાય છે. તેમણે કહ્યું કે પોલીસ એક્શન હપ્તા લે છે અને દારૂની ભઠ્ઠીઓ ધમધમે છે. ભવનાથના રસ્તાઓ પર દારૂડિયાઓ પડ્યા હોવાનો ઉલ્લેખ કરીને તેમણે ધાર્મિક સ્થળોની આસપાસની સ્થિતિ પર વેદના વ્યક્ત કરી. રામદાસ બાપુએ ભારપૂર્વક જણાવ્યું કે આપણી મા, દીકરી, બહેનો હવે સુરક્ષિત નથી. એટલું જ નહીં, યુવાનો પણ વ્યસનના રસ્તે ચડી ગયા હોવાથી તેઓ પણ સુરક્ષિત નથી. તેમણે ગિરનારના શિવરાત્રિ મેળા દરમિયાન થતી ઘટનાઓનો ઉલ્લેખ કરતા કહ્યું કે અન્ય ધર્મના ઘણા લોકો આવીને માતાઓ અને બહેનોની છેડતી કરતા હોય છે અને લોકો નજર સામે હોવા છતાં કંઈ કરી શકતા નથી. મહંતે લોકોને જાગૃત થવા માટે આહવાન કરતા ચેતવણી આપી હતી કે માત્ર આવેદનપત્રો આપવાથી કશું નહીં થાય. જો લોકો નહીં જાગે તો આવનારા સમયમાં ઘરમાં ઘૂસીને બહેન દીકરીઓને પકડીને લઈ જવામાં આવશે. તેમણે સ્પષ્ટ કહ્યું કે અત્યારે બધા પોતપોતાના રોટલાઓ શેકવા નીકળી પડ્યા છે. સમગ્ર સાધુ સમાજે માગ કરી છે કે ધાર્મિક લાગણી દુભાવનાર અને મૂર્તિ તોડનાર આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડીને કડકમાં કડક સજા કરવામાં આવે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.